નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો આજથી 11 તારીખ સુધી વરસાદની આગાહી, નવી સિસ્ટમને કારણે વરસાદને લઈને પરેશભાઈ ગોસ્વામીની નવી આગાહી, તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય, 20મો હપ્તો ક્યારે આવશે, અંબાલાલ પટેલની નવી આગાહી, સ્કાયમેટની નવી આગાહી, મગશર નક્ષત્ર શરૂ થશે અને મગશર નક્ષત્રની અંદર વરસાદની આગાહી સાથે live સિસ્ટમ અને ચોમાસાની મોટી માહિતી જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, ગુજરાતની અંદર હવે શાળાઓના પ્રવાસની અંદર સલામતીના ભાગરૂપે ગણવેશધારી પોલીસને ફરજિયાતપણે લઈ જવા પડશે. રાજ્યના ગૃહ વિભાગે વિદ્યાર્થીઓના હિત અને સુરક્ષાને ધ્યાનમાં લઈને આ મોટો નિર્ણય લીધો છે અને જો પ્રવાસની અંદર વિદ્યાર્થીઓની સામેલ હોય તો મહિલા પોલીસ કર્મચારીને પણ સાથે લઈ જવા માટે નિર્દેશ કરવામાં આવ્યો છે. આમ હવે ગુજરાતમાંથી જે પણ શાળા છે એ પ્રવાસ લઈ જશે તો ત્યારે એ પ્રવાસ દરમિયાન ફરજિયાતપણે એક ગણવેશધારી પોલીસને સાથે લઈ જવાનો રહેશે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી બેંકને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જે વ્યક્તિએ બેંકમાંથી લોન લીધી છે એમને થશે મોટો ફાયદો, કેમ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સતત ત્રીજી વખત રેપો રેટની અંદર ઘટાડો કર્યો છે. મિત્રો, RBIની એમપીસી બેઠકના પરિણામો છે સામે આવી ગયા છે, જેની અંદર આરબીઆઈએ સતત ત્રીજી વખત રેપો રેટની અંદર ઘટાડો કર્યો છે અને એમાં 50 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ ઘટાડા પછી રેપો રેટ છે એ 6 ટકાથી ઘટી અને 5.50% થઈ ગયો છે. પાછલી બે એમપીસી બેઠકો હતી એની અંદર પણ વ્યાજદરની અંદર 0.25 0.25 આમ 25-25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો હતો. અને મિત્રો, આ ઘટાડાને કારણે જે વ્યક્તિએ બેંકમાંથી લોન લીધી છે એમને મોટો ફાયદો થશે, લોનના હપ્તા છે એ નાના આવશે. તો મિત્રો, આમ આરબીઆઈએ સતત ત્રીજી વખત બેંકની અંદર રેપો રેટની અંદર ઘટાડો કર્યો છે અને બેંકના ગ્રાહકોને મોટી ખુશખબર આપી છે. ત્યાર પછી ખેડૂતો માટે ખૂબ જ કામના સમાચાર કે પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે, 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે? તો મિત્રો, આપને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખેડૂતોના ખાતામાં વાર્ષિક 6000 રૂપિયાની રકમ મોકલે છે અને એની અંદર 19 હપ્તા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા છે અને 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ મોકલવામાં આવ્યો હતો અને હવે ખેડૂત ભાઈઓ છે એ 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા 4 મહિનાના ગાળાની અંદર હપ્તા છે એ મોકલવામાં આવે છે, એટલે કે 24 ફેબ્રુઆરીના રોજ મોકલવામાં આવ્યો હતો. ત્યાર પછી મિત્રો ફેબ્રુઆરી પછી માર્ચ, એપ્રિલ, મે અને હવે જૂન મહિનાની અંદર એટલે કે ચોથા મહિનાની અંદર 4 મહિનાના ગાળાની અંદર હપ્તો મળતો હોય છે. એટલે કે જૂન મહિનાની અંદર હવે કેન્દ્ર સરકાર તરફથી 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં છે એ મોકલવામાં આવશે. ત્યારે મિત્રો જૂન મહિનાના અંતની અંદર એટલે કે આ મહિનાના છેલ્લા અઠવાડિયા દરમિયાન ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો છે એ આવી શકે છે. સરકાર દ્વારા હજી ઓફિશિયલી તારીખ છે એ જાહેર કરવામાં નથી આવી, પરંતુ મિત્રો જે રીતે હપ્તા મળી રહ્યા છે 4 મહિનાના ગાળાની અંદર એ પ્રમાણે આ મહિનાના અંતમાં ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા છે એ જમા થઈ શકે છે. 20મો હપ્તો કેન્દ્ર સરકાર છે એ ખેડૂતોના ખાતામાં આ મહિનાના અંતમાં મોકલી શકે છે.
ત્યાર પછી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની નવી નકોર આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો, ગુજરાતની અંદર આગામી 5 દિવસ સુધી હવે ઝાપટાઓની તીવ્રતા અને વિસ્તારો છે એ ઘટી જશે. તેમ છતાં પણ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, ડાંગ અને સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જેવા જિલ્લાઓની અંદર હજી ઝાપટા પડી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા જિલ્લાઓની અંદર હવામાન છે એ ખુલ્લું જોવા મળશે. પરંતુ મિત્રો, ત્યાર પછી એટલે કે 11 તારીખ પછી ફરીથી વાતાવરણની અંદર પલટો આવશે અને 16-17 તારીખ આજુબાજુ એક નવી સિસ્ટમ છે એ બનવા જઈ રહી છે એવું પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે. આ સિસ્ટમ અરબ સાગરની અંદર બનશે અને જે રીતે છેલ્લે સિસ્ટમ બની હતી અને જે રસ્તા ઉપર ચાલી હતી એવી જ રીતે ચાલવાની સંભાવના છે. જોકે આ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર જોવા નહીં મળે, પરંતુ તેમ છતાં પણ 16થી લઈ અને 20 તારીખ દરમિયાન તાપી, ડાંગ, વલસાડ, નવસારી અને સુરત જિલ્લાની અંદર અને સાથે સાથે દાહોદ, છોટાઉદેપુર, ગોધરા જેવા વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના આ સિસ્ટમને કારણે રહેલી છે. જોકે ત્યારબાદ 22થી લઈને 30 જૂન સુધીમાં ચોમાસું છે એ ગુજરાતની અંદર સક્રિય થઈ જવાની સંભાવના છે અને વાવણી લાયક વરસાદ પડવાની પણ સંભાવના રહેલી છે. અને જે વિસ્તારો 22થી લઈ અને 30 જૂન દરમિયાન બાકી રહી જશે એમને 3થી લઈ અને 7 જુલાઈની અંદર વાવણી લાયક વરસાદ મળવાની સંભાવના છે એ પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીમાં જણાવી છે. ત્યાર પછી અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો 8થી લઈને 10 જૂન સુધીમાં ગુજરાતના ભાગોની અંદર વરસાદ પડશે એવું અંબાલાલ પટેલે કહ્યું છે. ગુજરાતની અંદર ચોમાસું સારું રહેશે, રોહિણી નક્ષત્ર ઉતરતા વરસાદ થશે એવું પણ અંબાલાલ પટેલે કહ્યું છે. અને મૃગશીર્ષ નક્ષત્રની અંદર અણધાર્યો વરસાદ થવાની સંભાવના છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, ત્યારે તમને જણાવી દઈએ કે મૃગશીર્ષ નક્ષત્ર છે એમનો પ્રવેશ છે એટલે કે સૂર્યનારાયણ ભગવાનનો મૃગશીર્ષ નક્ષત્રની અંદર પ્રવેશ છે એ 8/6/2025ના રોજ રવિવારે થશે. મિત્રો, હાલમાં રોહિણી નક્ષત્ર ચાલી રહ્યું છે. રોહિણી નક્ષત્રના હજી 2 દિવસ બાકી છે અને ત્યાર પછી 8 તારીખથી મગશર નક્ષત્રની શરૂઆત થશે અને મગશર નક્ષત્રનું વાહન છે એ શિયાળનું છે અને મગશર નક્ષત્રની અંદર ગરમીનું પ્રમાણ છે એ વિશેષ જોવા મળતું હોય છે. એ પ્રમાણે આ વર્ષે પણ જોવા મળશે એવું લાગી રહ્યું છે અને પવનનું જોર છે એ પણ થોડુંક વધારે રહેશે અને મગશર ઉતરતા ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ ઘણા બધા વિસ્તારોમાં જોવા મળે એવી પણ હાલમાં સંભાવના વેધર મોડેલો પ્રમાણે જણાઈ રહી છે. ત્યાર પછી ભારતીય હવામાન વિભાગ દ્વારા આજથી 11 તારીખ સુધી એટલે કે 6 તારીખે, 7 તારીખે, 8 તારીખે, 9 તારીખે, 10 તારીખે અને 11 તારીખે વરસાદની આગાહી કરવામાં આવી છે. એના ઉપર નજર કરીએ તો મિત્રો, આજે 6 તારીખ છે અને 6 તારીખના રોજ ગુજરાતની અંદર દક્ષિણ સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, 7 તારીખની વાત કરીએ તો 7 તારીખે વિસ્તારો ઘટી જાય છે, તેમ છતાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, બોટાદ અને ગીર સોમનાથ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ સામાન્યથી લઈને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
8 તારીખની વાત કરીએ તો ફરીથી વિસ્તારો છે ઘટી જાય છે. ભાવનગર, અમરેલી અને દક્ષિણ ગુજરાતની અંદર નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાની અંદર સામાન્યથી લઈને હળવા વરસાદની આગાહી કરી છે. 9 તારીખની વાત કરીએ તો 9 તારીખે ફરીથી વિસ્તારોની અંદર ઘટાડો થાય છે. અમરેલી અને ભાવનગર સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર સામાન્યથી લઈને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. 10 તારીખની વાત કરીએ તો 10 તારીખે પણ એટલા જિલ્લાની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે અને 11 તારીખની વાત કરીએ તો 11 તારીખે પણ આ જિલ્લાઓની અંદર એટલે કે અમરેલી, ભાવનગરની સાથે તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર સામાન્યથી લઈને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે આજથી લઈ એટલે કે 6થી લઈને 11 તારીખ સુધી ગુજરાતની અંદર સૂકું વાતાવરણ રહેશે, વરસાદ પડવાની સંભાવના નહીં રહે, તડકો અને બફારો છે એ તમને જોવા મળી શકે છે. ભારે વરસાદની આગાહી છે એ ગુજરાતની અંદર હવામાન વિભાગે કરી નથી અને વેધર મોડેલો પ્રમાણે પણ જોઈએ તો પણ મિત્રો આવનાર 5 દિવસ સુધી હવે ગુજરાતની અંદર સારા વરસાદની કે વાવણી લાયક વરસાદની શક્યતાઓ દેખાતી નથી. તેમ છતાં પણ બપોર પછી મંડાણીના વરસાદો છે એ ખાસ કરીને ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને આજે મિત્રો રાજકોટ લાગુ વિસ્તારોની અંદર પણ મંડાણીનો વરસાદ છે એ આજે આજથી લઈને 2-3 દી હજી જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો વિસ્તારો છે ઘટી જશે. 11 તારીખ સુધી વિસ્તારો છે એ ગુજરાતની અંદર ઓછા રહેશે અને 11 તારીખ પછી ફરીથી વાતાવરણની અંદર થોડીક અસ્થિરતા આવવાનું હાલમાં જણાઈ રહ્યું છે. એમની માહિતી પણ હું તમને જણાવી દઉં. તો અહીંયા તમે એક 11 તારીખનો વેધર ડેટા છે એ જોઈ શકો છો. મિત્રો 11 તારીખથી ધીમે ધીમે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી છે એ ફરીથી સક્રિય મોડની અંદર આવશે અને ધીમે ધીમે ચોમાસાને આગળ વધવાના પરિબળો છે એ તૈયાર કરશે. અહીંયા વેધર ડેટા પ્રમાણે જોઈ શકો છો અરબી સમુદ્ર અને બંગાળની ખાડી છે એ ફરીથી સક્રિય થઈ રહી છે. અહીંયા એક વેધર ડેટા પ્રમાણે 15 તારીખનો ડેટા તમે જોઈ શકો છો અને 15 તારીખની અપડેટ પ્રમાણે અરબી સમુદ્રની અંદર વધારે ક્લાઉડ સિસ્ટમ, વધારે વરસાદ પડતો હોય એવું જણાઈ રહ્યું છે અને બંગાળની ખાડી પણ ફૂલ સક્રિય મોડની અંદર જણાઈ રહી છે. અને ભારતની અંદર મિત્રો અડધાથી લઈને વધારે ભારતની અંદર વરસાદ પડતો હોય એવું જણાઈ રહ્યું છે વેધર ડેટાની અંદર. અને ખાનગી સંસ્થા સ્કાયમેટે પણ મોટી આગાહી કરી છે. ખાનગી સંસ્થા સ્કાયમેટે કહ્યું છે કે 11 તારીખ પછી ચોમાસું છે એ સક્રિય મોડની અંદર આવશે અને ત્યાર પછી ભારતની અંદર આગળ વધશે. હાલમાં ચોમાસું છે એ નિષ્ક્રિય અવસ્થાની અંદર છે, પરંતુ આવનાર 6 દિવસ પછી એટલે કે 11 તારીખ પછી ફરીથી ચોમાસાને વેગ મળશે અને ચોમાસું આગળ વધશે. તો એ પ્રમાણે મિત્રો વેધર ડેટા છે એ જણાઈ રહ્યા છે અને 15 તારીખની અપડેટ પ્રમાણે કે ફરીથી અરબી સમુદ્ર અને બંગાળની ખાડી છે એ સક્રિય થશે, કોઈ નાની સિસ્ટમો બનશે અને સિસ્ટમને કારણે ચોમાસું છે એ એક્ટિવ થશે અને ત્યાર પછી ધીમે ધીમે ચોમાસું છે એ આગળ વધશે. મિત્રો અહીંયા 15 તારીખના ડેટા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર ગુજરાત ચોખ્ખું છે, તેમ છતાં પણ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોના જિલ્લા અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર સામાન્ય ક્લાઉડ સિસ્ટમ છે એ જણાઈ રહ્યું છે, એટલે આ જિલ્લાઓની અંદર હળવો મધ્યમ વરસાદ છે એ પડી શકે છે. અહીંયા એક ડેટા મિત્રો 19 તારીખનો ડેટા છે. 19 તારીખના ડેટા પ્રમાણે અરબી સમુદ્ર ફરીથી થોડો નિષ્ક્રિય અવસ્થાની અંદર આવી જાય છે. નિષ્ક્રિય તો નહીં, પરંતુ નબળો પડી જાય છે. 15, 16, 17 તારીખ દરમિયાન વધારે સક્રિય હોય છે. 19 તારીખે થોડોક નબળો પડી જાય છે અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ જેવું બન્યું હતું એ આગળ વધી ગયું છે અને તમે જોઈ શકો છો કે ઉત્તર ભારતના જે રાજ્યો છે એની અંદર પણ વરસાદ આપી રહ્યું છે. તો મિત્રો, આ રીતે સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધશે, ચોમાસું આગળ વધશે. અને અહીંયા ખાસ માહિતી તમને એ જણાવવાની કે 19 તારીખ આજુબાજુ ગુજરાત છે એ ગુજરાત ઉપર ક્લાઉડ સિસ્ટમ જણાઈ રહ્યું છે અને ગુજરાતની અંદર વરસાદી વાતાવરણ છે એ પણ 19-20 તારીખ આજુબાજુ જણાઈ રહ્યું છે. એટલે મિત્રો, વાવણી લાયક ગુજરાતની અંદર વરસાદ છે એ 17 તારીખ પછી જોવા મળી શકે છે. 17 તારીખે દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર વરસાદી વાતાવરણ શરૂ થશે અને ત્યાર પછી ધીમે ધીમે ચોમાસું આગળ વધશે. તો ધીમે ધીમે ચોમાસાની ઋતુ છે એટલે એ પ્રમાણે ભેજ આગળ વધશે વાતાવરણના લેયરની અંદર અને ત્યાર પછી એ પ્રમાણે વરસાદ છે એ જોવા મળશે. અહીંયા ખાસ મહત્વપૂર્ણ ડેટા છે એક તમે 16 તારીખનો પણ જોઈ શકો છો. 16 તારીખે પણ અરબી સમુદ્રની અંદર સિસ્ટમ જેવું બતાવી રહ્યા છે. હળવી યુએસસી બની શકે છે, લો પ્રેશર બની શકે છે, ડિપ્રેશન બની શકે છે અને ડિપ્રેશનને કારણે મિત્રો આજુબાજુ મુંબઈ લાગુ વિસ્તારો છે એમાં વરસાદ પડી શકે છે. ગુજરાતની અંદર આ સિસ્ટમની સીધી અસર થાય એવું હાલમાં જણાતું નથી. તેમ છતાં પણ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર લાગુ જે જિલ્લાઓ છે, દરિયાકાંઠાના જિલ્લાઓ છે એની અંદર રેન એક્ટિવિટી છે એ સારી જોવા મળી શકે છે. એટલે ગુજરાતની અંદર 15 તારીખથી મિત્રો વરસાદના વાતાવરણની શરૂઆત થઈ જશે અને ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર પણ વધારો થશે. ત્યાં સુધી ગુજરાતની અંદર હજી વાવણી લાયક વરસાદ માટે ખેડૂતોએ રાહ જોવી પડશે. જે કાંઈ અપડેટ આવશે વેધર મોડલો પ્રમાણે એ અપડેટ તમારા સુધી પહોંચાડતો રહે, એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યાર પછી હવે છેલ્લે આજના વરસાદની અને સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરીએ તો મિત્રો આ અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે, આ આપણું ભારત છે, આ આપણું ગુજરાત છે. અત્યારે અરબી સમુદ્રની અંદર, બંગાળની ખાડીમાં કે આખા ભારતની અંદર કે આખા ગુજરાત ઉપર કે ગુજરાતની આજુબાજુ કોઈ સિસ્ટમ છે એ સક્રિય નથી. મિત્રો ઉત્તર ભારત ઉપર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું, પરંતુ એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આજે નબળું પડી ગયું છે અને ચોમાસાને વેગ મળે કે સારો વરસાદ આવે એવા કોઈ પરિબળો છે હાલમાં જણાતા નથી. તેમ છતાં પણ ચોમાસાની ઋતુ છે એટલે દક્ષિણ ભારત અને અમુક વિસ્તારોની અંદર હજી વરસાદ છે એ પડી રહ્યો છે. ત્યારે મિત્રો આજે 6 તારીખ છે અને 6 તારીખની અપડેટ પ્રમાણે ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો આજે 6 તારીખ છે અને 6 તારીખના રોજ ભીમ અગિયારસ છે અને ભીમ અગિયારસના રોજ વાવણી થતી હોય તો સારું ગણવામાં આવે છે. ખેડૂતો છે એ વાવણી પણ કરતા હોય છે. મિત્રો આજથી 30-40 વર્ષ પહેલાં ચોમાસાની સિઝન છે એ ટાઈમસર આવતી હતી, એટલે કે ચોમાસાનું ચક્ર છે એ કન્ટિન્યુ હાલતું હતું અને ભીમ અગિયારસ ઉપર વરસાદ થઈ જતો હોય તો ખેડૂતો છે એ વાવણી કરી દેતા હતા. એટલે કે ભીમ અગિયારસ પહેલાં પણ વરસાદ ઘણી વખત થઈ જતો તો ખેડૂત ભાઈઓ છે એ ભીમ અગિયારસના દિવસે જ વાવણી છે એ કરતા હતા, એટલે કે શુભ મુહૂર્ત છે એ ભીમ અગિયારસના દિવસે કરતા હોય છે. તો એવી રીતે આજે 6 તારીખ છે અને આજે ગુજરાતની અંદર ભીમ અગિયારસ છે, તો આજે ગુજરાતની અંદર વરસાદની આગાહી રહેલી છે કે નથી રહેલી? તો મિત્રો, આપને જણાવી દઈએ કે આજે 6 તારીખ છે અને 6 તારીખના રોજ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથના જે વિસ્તારો છે એની અંદર બપોર પછી કોઈક કોઈક વિસ્તારોની અંદર વાવણી લાયક અથવા તો હળવો વરસાદ છે એ પડી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, સુરત, તાપી સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ ઝાપટા સ્વરૂપે અથવા તો હળવો મંડાણી વરસાદ છે એ પડી શકે છે અને અમુક વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પડી શકે છે. બાકી આજે 6 તારીખે વરસાદની સંભાવના રહેલી નથી. તેમ છતાં પણ ગુજરાતની અંદર એકલ દોકલ વિસ્તારની અંદર મંડાણીનો વરસાદ છે એ આજે પડી શકે છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ખાનગી સંસ્થા સ્કાયમેટે જણાવ્યું છે કે ભારતની અંદર આવનાર 5 દિવસ પછી ચોમાસું આગળ વધશે. હાલમાં એવા પરિબળો છે એ ભારતની અંદર સ્કાયમેટને જણાઈ રહ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ચોમાસું છે એ ભારતની અંદર આ રીતે આગળ વધ્યું હતું. તમે જાણો છો કે સૌથી પહેલાં શ્રીલંકાથી, કેરળથી આ રીતે ચોમાસું છે એ આગળ વધતું હોય છે અને મુંબઈ, મહારાષ્ટ્ર સુધી ચોમાસું આવી અને અટકી ગયું છે. એનું મેઇન કારણ એ છે કે મિત્રો ઉત્તર ભારતથી, પાકિસ્તાનથી એમને ભેજવાળા પવનો નહીં પરંતુ સૂકા પવનો મળ્યા છે. મિત્રો, વાતાવરણની અંદર 1 કિલોમીટરની ઊંચાઈ હોય છે, 10,000 કિલોમીટર, 15,000 કિલોમીટર અને 20,000 કિલોમીટર, આમ ખૂબ ઊંચાઈ સુધી એમને સૂકા પવનો મળતા હોય, એટલે કે અલગ અલગ લેયરની અંદર સૂકા પવનો મળતા હોય, જેમને કારણે મિત્રો નીચેના લેયરની અંદર જે ક્લાઉડ હોય, વાદળો હોય, એ વાદળોને આગળ વધવા દેતા નથી અને એમને કારણે ચોમાસું છે એ અટકી જતું હોય છે. તો મિત્રો અત્યારે ચોમાસું છે એ અટકી ગયું છે. એનું મેઇન કારણ એ છે, તમે અહીંયા જોઈ શકો છો કે એન્ટી સાયક્લોન છે એ પણ તૈયાર થયેલું છે, એટલે કે ભેજ વગરના સૂકા પવનો છે એ આ રીતે ગુજરાત ઉપરથી ફરી રહ્યા છે અને નમીવાળા ભેજવાળા પવનો છે એ મિત્રો અરબી સમુદ્રમાંથી બંગાળની ખાડીમાં આ રીતે જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો આ પવનો છે એ થોડાક ભેજવાળા હોય છે, જેમને કારણે આ પવનો છે એ વરસાદ લાવતા હોય છે અને આ પવનો ગુજરાત આજુબાજુ, મુંબઈ આજુબાજુ, ભારતના બીજા વિસ્તારો છે એમાં પણ જઈ રહ્યા છે. એમને કારણે હજી ચોમાસું થોડુંક સક્રિય મોડની અંદર છે, પરંતુ એટલું બધું સક્રિય નથી. અને અગાઉ મેં તમને જણાવ્યું એમ ફરીથી 13 તારીખ પછી ચોમાસું છે એ સક્રિય થશે. બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રની અંદર ચોમાસું સક્રિય થશે. પવનો છે, ભેજનું પ્રમાણ છે, એન્ટી સાયક્લોન છે એ થોડુંક ઓછું નબળું પડી રહ્યું છે અને ત્યાર પછી ધીમે ધીમે ચોમાસાને વેગ મળશે અને જે ભારતીય આબોહવા છે એમના જે પવનો છે એ ફરીથી ગતિ કરશે, આગળ વધશે અને ત્યાર પછી વાવણી લાયક વરસાદ છે એ જોવા મળશે અને વરસાદ વધશે અને ચોમાસું પણ આગળ વધશે. પરંતુ હાલમાં મિત્રો આવનાર 5 દિવસ સુધી હજી પવનોની ગતિ છે એ પણ અલગ અલગ બતાવી રહ્યા છે અને ચોમાસું આગળ વધે એવા પણ પરિબળો જણાતા નથી. એટલે મિત્રો ગુજરાતની અંદર હજી વાવણી લાયક વરસાદ માટે રાહ જોવી પડશે. અને આજે ગુજરાતની અંદર મેં તમને જિલ્લા જણાવ્યા છે, એટલે કે રાજકોટ છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, આની અંદર હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. ક્યાંક વાવણી લાયક વરસાદ પણ આજે અગિયારસના દિવસે નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો વલસાડ, નવસારી, તાપી લાગુ જિલ્લાઓ છે, એની અંદર વરસાદની શક્યતા રહેલી છે. ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર પણ ક્યાંક મિત્રો ઝાપટું જોવા મળી શકે છે. બાકી વધારે વરસાદની આગાહી રહેલી નથી. ફરીથી ચોમાસું છે એ 12 તારીખ પછી સક્રિય થશે અને સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર બનવા માટે પ્રબળ થશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડી, એટલે કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સિસ્ટમો છે એ 12 તારીખ પછી સક્રિય થઈ શકે છે, જેમની અપડેટ તમને આગળ જણાવવામાં આવશે. જે પણ અપડેટ હશે, માહિતી હશે, તમારા સુધી પહોંચાડતો રહે, એટલા માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો, કનેક્ટ રહેજો. આવજો, આભાર.